નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના તાજા ભાવ. તારીખ 27/08/2024, વાર મંગળવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફમાં આજે વધારો થયો છે. તો આજે શું રહ્યા 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6910 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 69,100 રૂપિયા. તેમજ 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 6,91,000 રૂપિયામાં મિત્રો આજે 100 ગ્રામ સોનું વેચાઈ રહ્યું છે. જે મિત્રો કાલની તુલનામાં 22 કેરેટ સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 81 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 817 રૂપિયા, તેમજ 100 ગ્રામ ચાંદીના ભાવ 8174 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 81,740 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે વધારો થયો છે. તો મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના તાજા ભાવ મળી રહે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.